જોવો ખાલી.
હું ચારથી પાંચ સમથિંગ એટલા હું કલાકથી મહેનત કરું છું. આમાં મેં
સાડા બાર વાગી ગયા છે. પહેલાં જો આપણે નીરા પી લેવાનું છે. જો અહીંથી અહીંથી સરસ મજાનું પી લઈ. એકવાર તો પીધું હતું ઘણા ટાઈમ. કેવું લાગે છે? હે, હવે યાજ્ઞિકભાઈ ની આવી ગયા છે રિઝલ્ટ લેવા. હે, રિઝલ્ટ માટે આવ્યા, પેપર ચેક કરવા.
હા,
હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધે મજામાં? I hope મજામાં જ હશો. તો સ્વાગત છે આજના અમારા નવા વ્લોગમાં અને બધાને સવાર સવારના જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો અમે નાહી ધોઈને એકદમ મસ્ત મજાના ફ્રેશ થઈને આજ તો વહેલો ઉઠી ગયો હતો, એટલે આંખું નથી ખુલતી. વહેલો ઉઠી ગયો છું અને જો સુરજ દાદાના કિરણ મસ્ત આવી ગયા છે. તો કેટલો મસ્ત મજાનો નજારો થઈ ગયો છે. વાહ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? તો મજામાં જ હશો એવી શુભેચ્છા રાખું છું. ને અત્યારે અમે વહેલા વહેલા મેં ધાબા ઉપર આવી ગયા છીએ.
અને ઠંડી કેવી લાગે છે?
ઓ લાગે છે ને ઠંડી.
અને ઠંડીનું પ્રમાણ થઈ ગયું છે ભરપૂર, એટલે બહુ એવી એટલી બધી નથી, પણ આમ ઠંડી તો અત્યારમાં લાગ્યો. નાહી ધોઈને ફ્રેશ થઈને આવ્યા હોય ને એટલે ઠંડી તો લાગે. અને ફેનિલભાઈ તો અમારા જે બ્રશ ને મોઢું જ ધોયું છે, કેમ કે નાવા ધોવાનું બાકી છે. અને એ કે આજ મને વહેલો જગાડ્યો, તો મેં કીધું ઉઠાડી દઈએ આપણે એને પણ વહેલો. કા ફેનિલભાઈ?
હા,
તો જો ને આમ હાથ પકડીને ધ્રુજે છે થોડોક.
મને બહુ ઠંડી લાગે છે.
અને અત્યારે એક મહિના પછી આજ આપણે વહેલા ઉઠ્યા છીએ. હા, ક્યાંક જવાનું હોય તો વાત અલગ રહી, બાકી વેકેશનમાં આપણે નવ વાગે જ ઉઠવાનું હતું. તો એક મહિના પછી આપણે આજ વહેલા ઉઠ્યા છીએ. એટલે વાગ્યા છે હજે સાડા સાત જ હો. અને સુરજ દાદા ક્યાં ઉગી ગયા? જો ક્યાં ઠેઠ પોગી ગયા સુરજ દાદા. તો ફેમિલી અમારે જો ફેનિલભાઈ લગભગ આ ચારથી પાંચ કલાકથી જો ડ્રોઈંગ કરે છે હનુમાન દાદાનું. બતાવી દો બેટા,
આ હું ચારથી પાંચ
આમ તમે એની મહેનત જોવો ખાલી.
હું ચારથી પાંચ સમથિંગ એટલા હું કલાકથી મહેનત કરું છું. રામ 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 એવી રીતે મેં એનથી હું ડ્રોઈંગ બનાવું છું.
સાચી વાત છે. ના ના છે સારું, મસ્ત થઈ જાય હનુમાન દાદાનું. હજી કમ્પ્લીટ નથી થયું, હજી થોડીક વાર છે, પણ થઈ જાય કમ્પ્લીટ.
હજી આટલો ભાગ બાકી છે.
અને અહીં જો અમારા અત્યંતા બેન ને બધા ખુદ સુઈ ગયા છે. જો કા હોવાની તૈયાર. વાગ્યા કેટલા જોવો તમે, સાડા બાર વાગી ગયા છે રાતના. હજારને કાંક કલાક દોઢ કલાક વહી જાય કા. અમારા પપ્પા જાય છે કામે, તો આપણે એમને પણ કરી લઈએ જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજા મજામાં છો? સુપ્રભાત. અને હવે અમારે કામે જવાનો ટાઈમ થઈ ગયો છે, થોડા થોડા હવે ટાઈમ વધતો જાય છે અને હવે તૈયાર થાવ છું કામે જવા.
હા, એ તો એમ જ હોય.
હનુમાનજીને પગે લાગતો જાય. શનિવાર છે આજ, બરોબર?
હા, શનિવાર પાછો.
એટલે લીંબુ બીંબુ લેતો જાય, ઘટિયા બાંધી રાગે પડી જાય.
અને અહીંયા શું છું ખિસ્સા ઉપર?
અહીંયા આ પેન ની પેન રહી ગઈ હતી ખુલી.
હા, શરીર છે એમ ને?
હા, પેન ખુલી રહી ગઈ હતી ને, ઢાંકણું દેતા ભૂલી ગયો, તે ઊંધી એમને મૂકી દીધી, સાય અંદર નીકળતી ગઈ.
હા, ઠીક
ઓલું કપડું છે એ સુસા કર્યું,
ઠીક. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
એવું થયું બધું.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો તમે? મજામાં? તમે મજામાં છો? પણ અમે મજામાં છીએ. આજે શું છે? શનિવાર.
હા
શનિવાર છે આજે. આજ તો રજા છે ને?
હા
રિઝલ્ટ
આજ તો રિઝલ્ટ જોવા તપાસ
હા
આજે તો રિઝલ્ટ છે ને,
કરવા જવાનું છે.
રિઝલ્ટ છે, તૈયાર થઈ જાઓ
તપાસ કરવા નહીં લેવા હતા ને.
હા, લેવા જ.
લેવા રિઝલ્ટ.
આજ તો રિઝલ્ટ છે, છ માસિકનું રિઝલ્ટ છે કા.
હા, એમ છ માસિકનું પરીક્ષા દીધું એનું આ જ રિઝલ્ટ છે.
અને તે ઓલું બનાવ્યું હતું બની ગયું? લઈ બતાવી જોવા દે.
હા, કમ્પ્લીટ.
હા, એટલે પણ બનાવ્યું એમ બનાવ્યું જો
જો હનુમાન દાદા એને કમ્પ્લીટ કરી નાખ્યા.
હનુમાનજી મહારાજ છે
હનુમાનજી મહારાજ મસ્ત મજાના કમ્પ્લીટ થઈ ગયા છે.
આમ રે કેટલા બતાય અમારા જોઈ આવજો.
અને અંદર રામ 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 એવું લખ્યું છે.
આના બધે રામ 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 લખ્યું છે. જો તો બધી જગ્યાએ રામ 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 રામ
કોમેન્ટ કરીને કહેજો, કે તો ખરો.
અને કોમેન્ટ કરીને કહેજો કે આ આ ડ્રોઈંગ કેવું થયું.
રામ હનુમાનજી મહારાજનું કા.
હા,
હનુમાનજી મહારાજ શનિવાર સાત બહાર પડ્યું.
એક વારમાં મેં આમાં શેડિંગ કે કલર કર્યો જ નથી. એક ખાલી આનું મેં એક ડ્રોઈંગ કર્યો અને અંદર હું રામ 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 લખતો જ ગયો બ્લુ અને બ્લેક બોલ પેનથી.
ગુડ. હાલો તો હારો, હાલો નાસ્તો પાણી કરવા આપણે જઈ નાસ્તો કરવા. આપણે આવી ગયા છીએ નાસ્તા પાણી કરવા. તો અહીંયા મસ્ત મજાનો નાસ્તો કરી લેવાનો છે, સરસ મજાનો. જે જો અહીંયા આવે ને તો સીધી દે.
વાઈટ કોલ લઈ લો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધે મજામાં? અમે બધે મજામાં છીએ, તમે પણ બધાય મજામાં હશો અને માતાજી હર હંમેશા બધાને ખુશ રાખે. ઠંડી બહુ પડે.
ઠંડી તો રહેવાની શું ભાઈ, લાગે ઠંડી.
ધાબે ગયા તો લાગી હતી ઠંડી? ઠંડી છે આ થોડી વધારે એવું પડશે, પણ ઠંડીનો દિવસ છે, ઠંડી તો પડે જ ને.
કાંઈ નહીં પડવા જો, ગરમી બહુ ખાતી છે અને ઠંડી પડે.
વરસાદ એટલો હતો, ગરમી એટલી હતી, ઠંડી તો પડે જ ને.
હા, તો સારું હાલો ફેમિલી, આપણે નાસ્તા પાણી કરી લઈએ. અને અમારે તો જો હાંજનું સ્પેશિયલ આખા રીંગણાનું ભરેલા રીંગણાનું શાક બનાવ્યું હતું, એ આપણી માટે છે. ભાખરી છે, ચેવડો છે અને આપણે માંડવી પાક છે, સિંગ પાક અને ચા. તો સારું હાલો આપણે નાસ્તો કરી લઈએ. હવે આવી જશે સવાર સવારમાં જ્યુસ પીવા આપણે, કારણ કે અમારે ફેનિલભાઈને પીવાનું છે જ્યુસ. કા અહીંયા હવે કઈ વેરાયટી પીવી છે?
હા,
બધા અલગ અલગ છે. પહેલાં જો આપણે નીરા પી લેવાનું છે. જો અહીંથી અહીંથી સરસ મજાનું પી લઈ. એકવાર તો પીધું હતું ઘણા ટાઈમ પહેલાં, હવે આ જોઈ લે ફેનિલભાઈ ટેસ્ટ કરે કેવું લાગે છે કેવું નહીં.
મસ્ત છે ગળું.
તો આપણે જો અહીં પી લઈએ આગળ, સરસ મજાનું કેવું લાગે જોઈએ આગળ. ઘણા ટાઈમ પહેલાં પી પીધું હતું. તો આપણે આવી ગયું છે, જોઈ લઈએ. સારું ફેનિલ, કઈ વેરાયટી પીવી છે તારે?
મિક્સમાં કરાવ, નકર મિક્સમાં કરાવે.
મિક્સમાં? હા ભાઈ, છોકરાને એક મિક્સમાં બનાવી દો મસ્ત મજાનું. જો હવે પી નાખે. હવે ફેનિલભાઈને ઈચ્છા હતી ઘણા દિવસથી. આ હું શું આવ્યું?
આ બીટ આવ્યું,
આ બીટ,
આ કારેલા,
કારેલા, આદુ, લેમનનો રસ, તુલસીનો રસ આવશે. આવી ગયો તુલસીનું. હા,
આમળા છે, પણ આમળા આમળાનું છે.
આ આંબળાનું છે અને આ આવી ગયો લીમડાનો રસ. કેવું લાગે છે? હે, મસ્ત લાગે ને? અમારો ફેનિલભાઈ છે લોટકો, એને તમારે ગમે એવું કડવું હોય ને તેને મજા જ આવી જાય. તો એ ફિનિશ કરી ગયો, જોયું? વાહ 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 વાહ, પીવાઈ ગયો? રેડી? મજા આવી ગઈ?
મજા આવે,
<laughs> ભાઈ સ્વામી આવી ગયા સોપાટીમાં. આપણે ચડી ગયા ડુંગરા ઉપર. જો તો મસ્ત મજાનો નજારો છે. કેમ થયો?
બહુ મજા આવી ગઈ. હવે સામે જાય.
હે, લસરપટ્ટીમાં?
તને પણ અત્યારમાં મજા આવી જાય કા?
You said never let me go. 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 You said never let me go.
આ ઝાડવું છે સોપાટીમાં, જે કોઈને ખબર હોય ને એ જરીક કોમેન્ટમાં મને જણાવી દેજો ને, લખીને કહી દેજો ને કે આ શેનું ઝાડવું છે. બહુ એટલે બહુ મોટું લીમડા જેવડું મોટું ઝાડવું છે. હવે જો આવી રીતના બધા બીલા કોટ બીલા જેવા ને કોઠા જેવા બધા લાગ્યા છે ફળ. તો જરીક કોમેન્ટમાં મને જણાવી દેજો જેને ખ્યાલ હોય એ. તો સારું, હવે જો આપણે જવાનું છે હવે બાળકોનું રિઝલ્ટ લેવા. તો ફાઇનલી આપણો ટાઈમ થઈ ગયો છે, તો હવે જાય છે રિઝલ્ટ લેવા. હા, હાલો બધાને આશીર્વાદ લઈ લ્યો.
હા હા,
વાહ વાહ વાહ, બસ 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 બસ.
અહીંયા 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 હું છે ને પૈયા ન લગાડું, મને આમ ગોઠે એટલે આમ કરી લે. કા
હાલો દાદાને લગી લ્યો, બાને દાદા લઈ લ્યો આશીર્વાદ.
આમ નંબર રેડી હો.
બસ બા મારો બેટો
એવો
હા, આશીર્વાદ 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 મારા. ઊભી થા, ઊભી થા.
હરી ગઈ, સારું લઈ આવી રિઝલ્ટ.
મરી ગઈ.
આપણા ગેટ પ્રવેશ થઈ ગયા છે. જો વંદે માતરમ.
મેમ મિલા આપકો પ્રદેશ.
ગાય આવી રીતના ટીકા કરી અને સ્વાગત કરે છે. જય શ્રી કૃષ્ણ. બેનું બધે સ્વાગત કરે છે. તો જઈએ આપણે હવે રિઝલ્ટ લેવા. હવે આપણે પેપર ચેક કરવાનું ચાલુ કરી દીધું છે. જોઈએ હવે કેમ થાય કેમ નહીં. બધા બેસી ગયા છે પેપર ચેક કરવા. તો અમારા અત્યંતાબેનના ટીચરને અહીંયા બેસી ગયા છે. આ છે અમારા અત્યંતાબેનના ટીચર અને એક અહીંયા બેસી ગયા છે. આ અત્યંતાના ટીચર છે. આવી રીતના બધા અત્યારે ચેક કરે છે.
હવે યાજ્ઞિકભાઈ ની આવી ગયા છે રિઝલ્ટ લેવા. હે, રિઝલ્ટ માટે આવ્યા, પેપર ચેક કરવા? અરે વાહ, વેરી ગુડ, કરી લ્યો. હવે આપણે આપણે આવી જશે ફેનિલભાઈનું રિઝલ્ટ લેવા. જોઈએ ના, બધા બેસી ગયા છે. એમના ટીચર છે, ફેનિલના ટીચર છે, ક્લાસ ટીચર. જોઈ જોઈએ હવે એમનું પેપર ચેક કરી લઈએ. તો પેપર લઈ લીધું છે આપણે, જે એને લખ્યા હતા એ હવે તપાસ કરી લઈએ આપણે કેમ છે કેમ નહીં અમારા ફેનિલભાઈનું. એમના ટીચરને બધા બેસી ગયા છે. તો ફેમિલી, આપણે પેપર છોકરાના પેપર ચેક કરવા ગયા હતા, તો ચેક કરીને એ હતા ઘરે અને પછી થોડોક હું થાકી ગયો હતો એટલે હું ઘડીક સૂઈ ગયો હતો કલાક. આપણે ફ્રેશ થઈ ગયા છીએ અત્યારે, મોટું મોટું ધોઈને કમ્પ્લીટ. અને બાળકો બે વી ગયા છે ટ્યુશન, ફેનિલ અમારા નવોદયના ક્લાસમાં અને અત્યંતાબેન વી ગયા છે ટ્યુશન ક્લાસ. તો અત્યંતાબેનનો પહેલો નંબર આવ્યો છે, ફેનિલભાઈનો પહેલો નંબર આવ્યો છે. અત્યારે ખાલી પેપર ચેક કરવાના હતા તો આપણે કરી લીધા છે, કારણ કે રિઝલ્ટ આપ્યા નથી. રિઝલ્ટ આપશે બે ત્રણ દિવસ પછી, કેમ કે ભૂલચૂક કંઈ હોય તો ચેક કરી લેવાના, પછી આપણે એને કહીએ કે એટલા માટે બે દિવસ પછી રિઝલ્ટ આવી જશે. બે બાળકોના પહેલા નંબર આવી ગયા છે, તો બહુ હરખનો દિવસ કહેવાય, હરખનો ખુશીનો દિવસ કહેવાય. તો ફેમિલી, આજની સાથે આપણે વ્લોગ અહીંયા કરીશું પૂરો. તો આજનો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો. જો તમને ગમ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં અને અમારી ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી મળીશું નવા વ્લોગની સાથે, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.